જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં અજા એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને તેની કથા વાર્તા સાંભળીશું. મિત્રો, આ તિથિનો પ્રારંભ તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને રાત્રે એકને ઓગણીસ મિનિટથી શરૂ થઈ તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને રાત્રે એકને ત્રીસ મિનિટે આ તિથિ પૂર્ણ થાય છે. એટલે કે ઉદયા તિથિ અનુસાર અજા એકાદશીનું આ વ્રત તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે રાખવામાં આવશે. હવે સાંભળીએ પારણનો સમય. તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને શુક્રવારે સવારે સાતને પચાસથી આઠને ચાલીસ મિનિટ સુધી પારણ કરી લેવાના રહેશે. આ હતી માહિતી અજા એકાદશી વ્રતની તિથિ પ્રારંભ અને પૂર્ણની. હવે જાણીએ એકાદશી વ્રતની વિધિ. દસમની રાતે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ તથા ટૂથપેસ્ટનો ઉપયોગ ન કરવો. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી લેવા તથા આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. વૃક્ષના પાન તોડવા વર્જિત છે, આથી આપમેળે પડેલા પાનનું સેવન કરવું. જો એ પણ સંભવ ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ બાદ મંદિરમાં જઈને ગીતા પાઠ કરવો. પ્રભુ સામે આ પ્રમાણે પ્રણ કરવું કે આજે હું ચોર, પાંખડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું પણ દિલ નહીં દુભાવું. ગૌ બ્રાહ્મણને ફળાદી તથા અન્ન આપીને પ્રસન્ન કરીશ. રાત્રિ જાગરણ કરીને કીર્તન કરીશ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય ગુરુમંત્રનો જાપ કરીશ. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ તો તમારા હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. મૌન જપ, શાસ્ત્ર પઠન, કીર્તન અને રાત્રિના જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. એકાદશીના દિવસે અશુદ્ધ જળમાંથી બનેલા પીણા ન પીવા, કોલ્ડ ડ્રિંક્સ, એસિડ વગેરે નાખેલા ફળોનો ડબ્બા પેક રસ પણ ન પીવો. બે વાર ભોજન ન કરવું. આઈસ્ક્રીમ અને તળેલી ચીજો ન ખાવી. ફળ કે દૂધ અગર એ પણ ન મળે તો પાણી પર જ રહેવું વિશેષ લાભદાયી છે. જુગાર, ઊંઘ, પારકી નિંદા, ચુગલી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ તથા જૂઠ, કપટ વગેરે અન્ય કુકર્મોથી દૂર રહેવું જોઈએ. બળદની પીઠ પર સવારી ન કરવી. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. દરેક વસ્તુ પ્રભુને ભોગ ધરીને તથા તુલસી પત્રને મૂકીને ગ્રહણ કરવી જોઈએ. આ વિધિથી વ્રત કરવાથી ઉત્તમમાં ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પ્રાદશીના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરીને એમની પરિક્રમા કરી લેવી જોઈએ. પ્રાદશીએ સેવા પૂજાના સ્થાને બેસીને સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા જોઈએ. મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપ નષ્ટ થાય આવી ભાવના કરીને સાત અંજલિએ પાણી પીવું તથા ચણાના સાત દાણા ખાઈને વ્રત ખોલવું. આ હતી એકાદશી વ્રતની પૂજન વિધિ. હવે જાણીએ એકાદશી વ્રતની કથા વાર્તા. યુધિષ્ઠિરે પૂછ્યું, યાદવપતિ, હવે હું એ સાંભળવા ઈચ્છું છું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરીને મને એ જણાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, એક ચિત્ત થઈને સાંભળો. શ્રાવણ માસના એકાદશીનું નામ છે અજા એકાદશી. એ બધા પાપોનો નાશ કરનારી ગણાય છે. ભગવાન ઋષિકેશનું પૂજન કરીને એનું વ્રત જે કરે છે એના બધા પાપો નષ્ટ થાય છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થતાં એમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રોને વેચી દીધા, પછી પોતાને પણ વેચી દીધા. પૂર્ણ આત્મા હોવા છતાં પણ એમણે ચાંડાળની ગુલામી કરી. તેઓ મળદાના કફન લેવાનું કામ કરતા. આમ થવા છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત ન થયા. આ રીતે ચાંડાળની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, શું કરું, ક્યાં જવું, કેવી રીતે મારો ઉદ્ધાર કરું? આ રીતે ચિંતા કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા.
રાજાને શોકાતુર જાણીને કોઈ મુનિ એમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈને નૃપશ્રેષ્ઠ એમના ચરણોમાં પ્રણામ કરે છે અને બંને હાથ જોડીને ગૌતમ ઋષિ સામે ઊભા રહીને પોતાની દુઃખમય કથા કહી સંભળાવે છે. રાજાની આ વાત સાંભળીને ગૌતમ ઋષિએ કહ્યું, રાજન, શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણમયી અજા નામની એકાદશી આવી રહી છે. એ પુણ્ય પ્રદાન કરનારી છે. એનું વ્રત કરો, એનાથી પાપોનો અંત થશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ અજા એકાદશી છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રિ જાગરણ કરો. રાત્રિ જાગરણનું ખૂબ જ મહત્વ છે. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજાએ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજા બધા દુઃખથી મુક્ત થઈ ગયા. એમને પત્ની તથા પુત્ર પુનઃ પ્રાપ્ત થયા. આકાશમાં નગારા વાગી ઉઠ્યા. દેવલોકમાંથી ફૂલોની વર્ષા પણ થવા લાગી. એકાદશીના પ્રભાવથી રાજાને ફરીથી પોતાનું રાજ્ય પ્રાપ્ત થયું અને અંતે તેઓ પુનર્જન્મ અને પરિ પરિજનો સાથે સ્વર્ગલોક પામ્યા. રાજન, જે મનુષ્ય અજા એકાદશીનું આ વ્રત કરે છે એ બધા પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. આને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તો આ હતી માહિતી અજા એકાદશી વ્રતની કથા વાર્તાની. અને હવે જાણીએ અજા એકાદશી કે એકાદશી વ્રતમાં જાગરણનું શું મહત્વ છે. સર્વધર્મના જ્ઞાતા, વેદ અને શાસ્ત્રોના અર્થ જ્ઞાનમાં પારંગત, સૌના હૃદયમાં રમણ કરનારા, શ્રી વિષ્ણુના તત્વને જાણનારા તથા ભાગવત પરાયણ પ્રહલાદજી જ્યારે સુખપૂર્વક બેઠા હતા ત્યારે એમની પાસે સ્વધર્મનું પાલન કરનારા મહર્ષિઓ કંઈક પૂછવા માટે આવ્યા. મહર્ષિઓએ પૂછ્યું, પ્રહલાદજી, તમે કોઈ એવું સાધન કહો કે જેનાથી જ્ઞાન, ધ્યાન અને ઇન્દ્રિય નિગ્રહ વિના જ અનાયાસે ભગવાન વિષ્ણુનું પરમ પદ પ્રાપ્ત થાય. મહર્ષિઓ દ્વારા આમ પૂછવાથી સંપૂર્ણ લોકોના હિત માટે પ્રયત્નશીલ રહેલા વિષ્ણુ ભક્ત પ્રહલાદજીએ આ પ્રમાણે કહ્યું, મહર્ષિઓ, જે અઢાર પુરાણોના સારનું પણ સાર તત્વ છે કે જેને કાર્તિકજીના પૂછવાથી ભગવાન શંકરે એમને જણાવ્યું હતું, એનું વર્ણન હું અહીં કરવા જઉં છું, તે તમે શાંતિથી સાંભળો.
મહાદેવજીએ કાર્તિકજીને કહ્યું, જે કલીમાં એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે છે એના કોટી કોટી જન્મોમાં કરેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે છે એને મારો ભક્ત જાણવો. જેને એકાદશીના જાગરણમાં ઊંઘ આવતી નથી તથા જે ઉત્સાહપૂર્વક કીર્તન અને ભજન કરે છે એ મારા વિશેષ ભક્ત છે. હું એને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ મોક્ષ પ્રદાન કરે છે. આથી મારા ભક્ત વિશેષ રૂપે જાગરણ કરવું જોઈએ. જેઓ ભગવાન વિષ્ણુ પ્રત્યે વેર રાખે છે એમને પાંખડી માનવા જોઈએ. જેઓ એકાદશીની રાત્રે જાગરણ કરે છે અને ભજન કરે છે એમને સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થાય છે. જેઓ રાત્રિ જાગરણ દરમિયાન વારંવાર ભગવાન વિષ્ણુના મુખારવિંદના દર્શન કરે છે એમને પણ એ જ ફળ પ્રાપ્ત થાય છે. જે માનવ પ્રાદશી તિથિએ ભગવાન વિષ્ણુ સમક્ષ જાગરણ કરે છે એ યમરાજના પાશમાંથી મુક્ત થઈ જાય છે. જે દ્વાદશીએ જાગરણ કરતી વખતે ગીતાશાસ્ત્ર સાથે મનોવિનોદ કરે છે એ પણ યમરાજના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે પ્રાણ ત્યાગે છે પણ દ્વાદશીનું જાગરણ છોડતા નથી એ ધન્ય અને પૂર્ણાત્મા છે. જેના વંશના લોકો એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ધન્ય છે. જેણે એકાદશીનું જાગરણ કર્યું છે એણે યજ્ઞ, દાન, ગાય શ્રાદ્ધ તથા નિત્ય પ્રયાગ સ્નાન કરી લીધું જાણવું અને સંન્યાસીઓનું પુણ્ય ફળ પણ તેમને પ્રાપ્ત થાય છે. ષડાનન ભગવાન વિષ્ણુના ભક્તો જાગરણ સહિત એકાદશી વ્રત કરે છે. આથી તેઓ મન સદાય પ્રિય છે. જે વર્ધિની એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ફરી પ્રાપ્ત થનારા શરીરને સ્વયં ભસ્મ કરી દે છે. જે ત્રિસુર્પસા એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ભગવાન વિષ્ણુના સ્વરૂપમાં લીન થઈ જાય છે. જે હરિબોધિની એકાદશીની રાત્રે જાગરણ કરે છે એના સ્થૂળ સૂક્ષ્મ બધા પાપ નષ્ટ થઈ જાય છે. જે પ્રાદશીની રાત્રે જાગરણ કરે છે એને મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. પુણ્યમય ભાગવત તથા સ્કંદ પુરાણ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. મથુરા અને વ્રજમાં ભગવાન વિષ્ણુના બાલચરિત્રનું જે વર્ણન કરેલું છે એનું જે એકાદશીની રાત્રે ભગવાન કેશવનું પૂજન કરીને વાંચન કરે છે એનું પુણ્ય કેટલું છે એ તો હું પણ ન જણાવી શકું. કદાચ ભગવાન વિષ્ણુ જાણતા હોય.
જે શ્રી હરિ સમીપ જાગરણ કરતી વખતે રાત્રે દીપક પ્રગટાવે છે એનું પુણ્ય સૌ કલ્પોમાં પણ નષ્ટ નથી થતું. જે જાગરણ કાળમાં મંજરી સહિત તુલસી દળ વડે ભક્તિપૂર્વક શ્રી હરિનું પૂજન કરે છે એનો ફરી આ સંસારમાં જન્મ થતો નથી. સ્નાન, ચંદન, લેપ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને તાંબુલ આ બધું જાગરણ કાળમાં ભગવાનને સમર્પિત કરવામાં આવે તો એનાથી અક્ષય પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. કાર્તિકજીએ જે ભક્ત મારું ધ્યાન કરવા ઈચ્છે છે એણે એકાદશીની રાત્રે શ્રી હરિની સમીપ ભક્તિપૂર્વક જાગરણ કરવું જોઈએ. એકાદશીની રાત્રે જે લોકો જાગરણ કરે છે એમના શરીરમાં ઇન્દ્ર વગેરે દેવતાઓ આવીને રહે છે. જેઓ જાગરણ કાળમાં મહાભારતનો પાઠ કરે છે તેઓ એ પરમધામમાં જાય છે કે જ્યાં સંન્યાસી આત્માઓ જાય છે. જેઓ એ સમયે શ્રી રામચંદ્ર ચરિત્ર દિસ્કંદવધ વાંચે છે તેઓ યોગવેતાઓની ગતિને પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણથી શ્રેષ્ઠ કોઈ દેવ નથી અને એકાદશી વ્રત સમાન બીજું કોઈ વ્રત નથી. ભગવાન વિષ્ણુ માટે જ્યાં જાગરણ કરવામાં આવે છે અને જ્યાં શાલિગ્રામ શિલ્પ સ્થિત હોય છે ત્યાં સાક્ષાત ભગવાન વિષ્ણુની ઉપસ્થિતિ હોય છે. તો આ હતી માહિતી એકાદશી વ્રતની જાગરણ અને તેના મહાત્મ્યની. મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.